અંકલેશ્વર જીઆઈડીસીમાંથી ભરૂચ પેરોલ ફ્લો સ્કોડની ટીમે એક દુકાનમાં ઇકો કારમાંથી વાલ્વ, ફ્લેન્ચ અને નટબોલ્ટના જથ્થા સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડી કુલ રૂપિયા ત્રણ લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસ સૂત્રે માહિતી મુજબ ભરૂચ પેરોલ ફ્લો સ્કોડની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન અંકલેશ્વર જીઆઈડીસીમાં સોમાની ચોકડી પાસે આવેલ રિદ્ધિ સિદ્ધિ શોપિંગમાં આવેલ રાજેન્દ્ર પાઇપ ફિટિંગની દુકાનમાં ઇકો કારમાં એસએસનો સામાન ભરી સગે વગે કરવાનું કામ ચાલી રહ્યું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પેરોલ ફ્લોની ટીમે દરોડા પાડતા એસએસના વાલ્વ, ફ્લેન્ચ અને નટ બોલ્ટનો જથ્થો મળી આવ્યો હતો. પેરોલ ફ્લોની ટીમે કુલ રૂપિયા ત્રણ લાખ પિસ્તાળીસ હજારનો મુદ્દામાલ કબજે કરી અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા રાજેશ દાંડમંચદ જૈન, ભરૂચના ભોલા વિસ્તારમાં રહેતા પ્રેમસિંહ વક્તાવરસિંહ રાજપૂત અને ભભૂતભાઈ ઉર્ફ ભભૂત તારાચંદ ખટીકની ધરપકડ કરી તેઓને જીઆઈડીસી પોલીસ મથકના હવાલે કર્યા હતા. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.